પોલીસ સપાટો હજીરા દરિયા કિનારે 5 કરોડ 1 લાખ 70 હજાર નો બિનવારસી ડ્રગ્સ ઝડપાયો દરિયાઈ માર્ગ થતા આંતરરાષ્ટ્રીય ડ્રગ સ્મગલિંગ વધુ એક રેકેટ નો પર્દાફાશ કરી હાઈ પ્યોરિટી અફઘાની ચરસ વજન 10.034 કિલોગ્રામ કિંમત રૂપિયા 5 કરોડ 1 લાખ 70 હજાર નું ઝડપી ભારતી સુરત શહેર એસઓજી મરીન પોલીસ જુઓ સમગ્ર અહેવાલ ગઈ 15 અગસ્ત દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ ત્રણ કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો ત્રણ પેકેટ મળ્યા હતા જેના લગભગ કિંમત જો દેઢ કરોડ જેટલા હતી એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વાચ ગ્રુપના અમારા સભ્યો છે એના એક્ટિવેટ કરવામાં આવેલ એસઓજીના ટીમ દ્વારા દ્રોણ કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે વેટના કુલ સાત પેકેટો જેના કિંમત પાંચ પોણસ વધુને કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડે છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયા કાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને દ્રોળ કેમેરા દ્વારા ચાલુ છે અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે અત્યારે જો એ એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના તો સાથોસાથ અમે એટીએસમાં બી કોન્ટેક્ટ કરીને એટીએસ જો બી રીકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓ પોલીસે કરી છે આ કેવી રીતે તમામ આપના અમારે એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારનું કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો આપને પોલીસ સ્ટેશન આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ સો નંબર પર જાણ કરો જેથી જો પોલીસની ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાગપુટીનો જથ્થો છે કોઈ બીજાના હાથમાં પર નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીએ ગયા બે હજાર તેવીસમાં બી લગભગ ત્રણ ગુનાઓ દાખલ થયા હતા જેમાં એક સાત કરોડ છ કરોડ આઠ કરોડ આ પ્રકારના જો એ કર્યું આશરે જ ઓગણીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા જોઈએ ચાલુ વર્ષે બી લગભગ સાડે છે સાડે છ કરોડના પકડાયા જોઈએ તો જનરલી અત્યારે અત્યાર સુધી જે રીતે પેકિંગ છે આ દરિયામાંથી આવ્યા છે આ તો વાત પક્કી છે જ મેં દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આયા કઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે તો એના જ બારે મેં જો આપણા નોડલ એજન્સી છે એટીએસ એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે સાથો સાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કે ના પોતે રાખી લેજે કચ્છ અને મળ્યા છે પેકેટ ને મળ્યા છે બધા એક જ છે લગભગ જે રીતે બક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના પછી જયારે ખોલીએ તો બહુ ચીકના જો હોય છે એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે તો એના જો મળે છે અને ત્યાંથી જો અમે લોકો ત્યારે આ જ પ્રકારના આ બી અપના સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે

જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય કોઈ એજન્સી એજન્સીના સર્ચ કરે તો દૂર સુધી લાગે કે ભાઈ કોઈ કોફીના કોઈ પેકેટ છે જો જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે એ એક એના હિસાબથી હોય છે અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે જોઈએ તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથરીઓ યુઝ કરે છે એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથરી છે એની ક્વોલિટી બહુ સારી છે અને અમે લોકો જોયા કે એના જ્યારે ફેશનને ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે એના માટે આ લોકો એક તો બચવા માટે ઉપયોગ કરે કે દૂર સે બતાવી દે કે આમ તો કોફીની ડિલિવરી થઈ રહી છે અને સાથો સાથ જો એના પ્રોડક્શન માટે તો

તો દરિયાને એવા રહે છે કે પાણીને બહાવ તે બાજુ વધારે આવે છે તો એના સાથે બી ડ્રિપ્ટ થઈને આવવાની શક્યતાઓ વધુ રહે છે